નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ના ગુજરાતી વિષયની જે gala swadhyay pothi છે તે gala svadhyay pothiના પાઠ નંબર 7 હરી ઘરે આવોને નું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના ગુજરાતી વિષયની જે gala swadhyay pothi છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે gala swadhyay pothiમાં પાઠ પ્રશ્ન નંબર 1. અહીંયા આપણને વિકલ્પો આપેલા છે. એમાં પહેલો સવાલ, ઉતારા દેશું ઓરડા ઘરે આવો ને પંક્તિનો શો અર્થ થાય? તો જવાબ આવશે વિકલ્પ બી, રોકવા માટે ઓરડો આપીશું તમારા ઘરે, અમારા ઘરે પધારો. બીજું, દાંતણ દેશું દાડમી ઘરે આવો ને પંક્તિનો શો અર્થ થાય? તો જવાબ આવશે વિકલ્પ સી, દાંતણ કરવા દાડમની કુમળી ડાળી આપીશું. ત્યાર પછી ત્રીજું, ભોજન દેશું લાપસી ઘરે આવો ને પંક્તિનો શો અર્થ થાય? તો જવાબ આવશે વિકલ્પ સી, લાપસી વગરનું ભોજન આપશું અમારા ઘરે પધારો. ચોથું, રમત દેશું સોગઠી ઘરે આવો ને પંક્તિનો શો અર્થ થાય? તો જવાબ આવશે વિકલ્પ ડી, મનોરંજન માટે સોગઠાબાજીની રમત આપીશું. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો Ocean Coaching Classes પર ઉપલબ્ધ છે. જેમ કે સ્વાધ્યાયન પોથી છે, સમજૂતી છે, સ્વાધ્યાય સોલ્યુશન છે, gala swadhyay pothi છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર તેમજ કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અને પીપીટી અહીંયાથી તમે મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટેનો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. એપ્લિકેશન છે આપણી Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. પહેલું, ખાલી જગ્યા પથરાવું ફૂલ વાલમ ઘરે આવો ને, તો જવાબ આવશે આંગણીએ. બીજું, દેશું દેશું ખાલી જગ્યાના મોલ મારે ઘરે આવો ને, તો મેડી. ત્રીજું, દેશું દેશું ખાલી જગ્યા કાંબ મારે ઘરે આવો ને, તો જવાબ આવશે કણેરી. ચોથું, દેશું દેશું ખાલી જગ્યાના નીર મારે ઘરે આવો ને, તો જમનાજી. પાંચમું, દેશું દેશું ખાલી જગ્યા કંસાર મારે ઘરે આવો ને, તો જવાબ આવશે સાંકરીઓ. છઠ્ઠું, દેશું દેશું ખાલી જગ્યાની જોડ મારે ઘરે આવો ને, તો પાસા. સાતમું, દેશું દેશું ખાલી જગ્યા ખાટ મારા ઘરે આવો ને, તો જવાબ આવશે હિંડોળા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલો સવાલ, વાલમના સ્વાગત માટે શું કરવામાં આવશે? તો ઉત્તર, વાલમના સ્વાગત માટે શેરીને વળાવીને સજ્જ કરવામાં આવશે તથા આંગણીએ ફૂલો પાથરવામાં આવશે.
બીજું, મહેમાનને દાંતણ માટે શું આપવામાં આવશે? ઉત્તર, મહેમાનને દાંતણ માટે દાડમની અને કરણની કુમળી ડાળી આપવામાં આવશે. ત્રીજું, નાવણ માટે જમનાજીના નીર આપવાનું શા માટે કહ્યું હશે? ઉત્તર, જમનાજીના નીરને ખૂબ જ પવિત્ર અને પાવનકારી માનવામાં આવે છે, તેથી નાવણ માટે જમનાજીના નીર આપવાનું કહ્યું હશે. ચોથું, મહેમાનને ભોજનમાં શું આપવામાં આવશે? તો ઉત્તર, મહેમાનને ભોજનમાં લાપસી અને સાકરીયો કંસાર આપવામાં આવશે. પાંચમું, મહેમાનને સૂવા માટે શું આપવામાં આવશે? તો ઉત્તર, મહેમાનને સૂવા માટે ખાટલો અને હિંડોળા ખાટ આપવામાં આવશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4. નીચેના પ્રશ્નના ઉત્તર 2-3 વાક્યમાં લખો. પહેલો સવાલ, તમને આ ગીતની કઈ બાબત સ્પર્શી ગઈ, કેમ? તો ઉત્તર, મને આ ગીતમાં મહેમાનના સ્વાગતમાં જે તૈયારી કરવાનું દર્શાવવામાં આવ્યું છે તે બાબત સ્પર્શી ગઈ, કારણ કે આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે મહેમાન ભગવાન બરાબર હોય છે, તેમનું યોગ્ય સ્વાગત કરવું જોઈએ. બીજું, વાલમ આવ્યા પછી તેમની કઈ કઈ બાબતે આગતા સ્વાગતા થશે? તો વાલમના આવ્યા પછી તેમને ઉતારા માટે ઓરડો અને મેડીના મોલ, દાંતણ કરવા, દાડમ અને કરણની કુમળી ડાળી, નાહવા માટે કુંડિયામાં જમનાના નીર, ભોજન માટે લાપસી અને સાકરીયો કંસાર, મનોરંજન માટે સોગઠી અને પાસાની જોડ, સૂવા માટે ખાટલો અને હિંડોળા ખાટ આપવામાં આવશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5. આપેલ પંક્તિનો ભાવ દર્શાવતા વિકલ્પો પાસે ખરાની નિશાની કરો. પહેલું, શેરી વળાવી સજ કરું ઘરે આવો ને. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બ, આંગણું ચોખ્ખું કરીને તૈયાર છે મારા ઘરે પધારો. ત્યાર પછી છે પોઢણ દેશું ઢોલિયો. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ અ, સુવા માટે ખાટલો આપીશું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6. આપેલી કાવ્ય પંક્તિઓ આડાઅવળી થઈ ગઈ છે, તેને યોગ્ય ક્રમમાં ગોઠવી અને ફરીથી લખો. દેશુ આવો લાપસી ભોજન ઘરે ને કંસાર દેશુ આવો સાકરીયો દેશુ ને મારે ઘરે. તો જવાબ આવશે કે ભોજન દેશુ લાપસી ઘરે આવો ને દેશુ દેશુ સાકરીયો કંસાર મારા ઘરે આવો ને. બીજું, દાડમીને દાંતણ ઘરે દેશુ આવો, કાંબ દેશુ આવો ને દેશુ કણેરી મારે ઘરે. તો ઉત્તર, દાંતણ દેશુ દાડમી ઘરે આવો ને દેશુ દેશુ કણેરી કાંબ મારા ઘરે આવો ને. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7. લીટી દોરેલ શબ્દની જગ્યાએ યોગ્ય શબ્દ વાપરી ફકરો લખો. ત્યારબાદ તે શબ્દને સ્થાને તમારી બોલીમાં વપરાતા શબ્દો વાપરીને ફકરો ફરીથી લખો. તો આ રીતે આપણે લખી શકીએ. જુઓ, અમારા સાબ આયા નતા, અમે વિચારેલું કે સાહેબ આઈ જાય તો ફૂલ દેહું. અમે ખૂબ રાહ જોઈ ત્યારે દૂરથી સાબની ગાડી દેખાઈ. તેઓ સાથે બીજું પણ કોઈ આવ્યું હતું. ઓહો, એ તો જાદુગર. અમે એમને ફૂલ દીધું. પ્રાર્થના સંમેલનમાં તો ટેસડો પડી ગયો. જાદુગરે તો ટોપલામાંથી કબૂતર કાઢ્યું ને એ કબૂતર પોતાના ગજવામાં નોખ્યું, પસે ખોળાયું તો મારા ચોપડાના થેલામાંથી જડ્યું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. તો જો શેરી, આંગણું, હિંડોલો, ઢોલિયો અને ફૂલ જેવા શબ્દોની સાચી જોડણી અહીંયા તમને આપવામાં આવેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દ લખો.
શેરી તો ફળિયું અને પોળ, ઘર તો ગૃહ અને રહેઠાણ, નીર તો જળ અને પાણી, ખાટ તો ખાટલો અને માંચો, જમુનાજી તો યમુનાજી અને કાલિંદી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, નીચેના શબ્દોના વિરોધાર્થી શબ્દ લખો. આવોનું વિરોધાર્થી જાઓ અને દેશુનું વિરોધાર્થી થશે લેશું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, નીચે આપેલા તળપદા શબ્દોના શિષ્ટ રૂપ લખો. સાહેબ એટલે કે સાહેબ, આવ્યા એટલે કે આવ્યા, ત્યારે એટલે કે ત્યારે, ઈમને એટલે એમને, કાઢ્યું એટલે કાઢ્યું, ખીચું એટલે ખિસ્સું, નાખ્યું એટલે કે નાખ્યું, પછી એટલે પછી, હેસકો એટલે કે હિંચકો અને મોચો એટલે ખાટલો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 12, નીચેના તળપદા શબ્દોનો અર્થ વાક્ય લખી સમજાવો. દેશું એટલે કે દઈશું. વાક્ય, અમે ઉત્તરાયણ ઉપર છોકરાને પતંગ દેશું. દેશું એટલે કે મારશું. વાક્ય, જો હવે આ બાજુ આવ્યો તો બરાબરનો મેથી પાક દેશું. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો Ocean Coaching Classes ઉપર ઉપલબ્ધ છે. કઈ કઈ પીપીટી? જેમ કે સ્વાધ્યાયન પોથી છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, gala swadhyay pothi છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટેનો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે આ પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 13, ઉદાહરણ પ્રમાણે બીજા શબ્દોની યાદી બનાવો. તો રૂપ, બરાબર, અહીંયા છે રાન એટલે જંગલ, રાનને લગતું રાનેરી અને રાનેરી બોર. અહીંયા રૂપ છે ધાતુ, એટલે કે રૂપાને લગતું રૂપેરી, રૂપેરી ભાત. સોનું તો ધાતુ, સોનાને લગતું સોનેરી અને સોનેરી પાન. નાનું એટલે કે ઓછી ઉંમરનું, ઓછી ઉંમરને લગતું નાનેરું નાનેરી અથવા તો નાનેરા બાળ, નાનેરી દીકરી. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ પ્રવૃત્તિ. માત્ર એક એવી યુટ્યુબ ચેનલ છે કે જ્યાં તમને gala swadhyay pothiના સોલ્યુશનની અંદર પ્રવૃત્તિનું સોલ્યુશન પણ આપવામાં આવે છે. તો તમારા વિસ્તારમાં ગવાતું તમારું મનપસંદ અને લગ્ન ગીત મેળવી અને તમારી નોટબુકમાં લખો. તો જો આંબા તારી કેરી કુંવારી કે લુમે કે ઝૂમે, તો અહીંયા સરસ મજાની આપણે આ પંક્તિઓ આપેલી છે. ત્યાર પછી છે બીજું, મહેમાન ગતિની મજા વિશે તમારા મિત્રને પત્ર તમારી નોટબુકમાં લખો. તો અહીંયા તમે જોઈ શકો છો સરસ મજાનો પત્ર આપણે લખેલો છે. વિડીયો સ્ટોપ અથવા તો પોઝ કરી અને જોઈ શકો છો, અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર પણ મુકાઈ ચૂકી છે, તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો અને આ સોલ્યુશનની પીડીએફનો પણ અભ્યાસ તમે કરી શકશો. તો દોસ્તો, ફરી મળીશું આપણે ગુજરાતી વિષયની gala swadhyay pothiના નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.